મારા મમ્મી ધૂજાળા તો કરતા હતા અને અત્યારે બનાવે છે પાછા બાજના રોટલા. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતા અને અત્યારે ઓલા બાળ બોક્સ છે ને બધું આવે એ મસ્ત બધું એકદમ ગોઠવી વાળ્યું છે. આ ડબ્બા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા હતા અને શિરાવી પણ લીધું છે, એટલે કે પણ નાસ્તો પણ કરી લીધો છે. અને અત્યારમાં તો વાદળછાયું વાતાવરણ છે, કારણ કે રાતે થોડા છાંટા ને એવું બધું હતું, વરસાદ તો કાંઈ આવ્યો નહોતો, ખાલી સાંજે જ બંધ થઈ ગયો હતો. અને અત્યારમાં થોડું બફારો ને એવું બધું થાય છે, એટલે મને એમ થાય કે આજે તે મેઘરાજા આગમન કરશે. જો કે અત્યારમાં વાતાવરણ એવું છે ને એટલા માટે કે કાલ સવારે સેમિયર એવું જ હતું, સવારમાં ગરમીને બહુ થતું હતું, એટલે અત્યારમાં તે ગરમીને બહુ થાય છે, એટલે મેં કીધું બપોર પછી કાં બપોર પહેલાં વરસાદ આવશે. અને કાલે છે અષાઢી બીજ, એટલે સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને એડવાન્સમાં અષાઢી બીજની ઢેર સારી શુભકામનાઓ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. અને અષાઢી બીજમાં બધા ક્યાં ક્યાં ફરવા જવાના છે અગાઉ બધાએ વિચારી જ લીધું હશે, એટલા માટે કોમેન્ટ કરી દેજો. તો હાલો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો દુકાને આપણે અત્યારે વેવા હતા અને રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ હતું અને અત્યારે વહી ગઈ છે લાઇટ, લાઇટ વહી ગઈ છે અને કાલે છે અષાઢી બીજ અને ઘણા સારા ગ્રાહકના કપડાં પણ દેવાના હોય અને અમારે આવું જ થાય, જે દિવસે ટ્રાફિક હોય ને જે દિવસે કામ હોય ને તે દી લાઇટ હેરાન કરે. આજે વહી ગઈ છે લાઇટ, અત્યારમાં લાઇટ વહી ગઈ છે, સાડા દસમાં લાઇટ વહી ગઈ છે. હવે ક્યારે આવશે કંઈ ખબર છે નહીં, તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. અને અત્યારમાં આજે કાંઈ વરસાદ આવ્યો નથી અને બીજું તો શું કહું, વરસાદ આવતો નથી એટલા માટે. આવશે મનીષ આજ વરસાદ? કેમ તને પાકી ખબર છે? હે, આ બાજુ જ જો, હેર કટિંગ કરીને પણ મસ્ત તૈયાર થઈ ગયો છો. અને લાઇટ વહી છે ને એટલે ઇસ્ત્રી બંધ કરી દેવાય, પછી કદાચ લાઇટ વહેલા મોડી થવાય તો. હા, તો કાંઈ વાંધો નહીં. આ સાથે આપણે હવે આજનો વ્લોગ અહીંયા જે પૂરો નથી કરવાનો, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ફરી પાછા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતા અને અત્યારે અત્યારે આપણે વી આવ્યા છીએ ઘરે. અને ઘરે તો આ બધું જોતા તમને લાગતું જ હશે કે આ બધું શું છે, પણ એમાં એવું છે કાલે છે અષાઢી બીજ, એટલા માટે મારા મમ્મી કરે છે થોડાક ધૂજાળા, કારણ કે આ બધું ધૂજાળા ને એવું બધું કરી વાળે કે કારણ કે પછી એમાં એવું છે, કાલે અમારે જયાબેન છે ને, તમે ઓળખતા જ હશો, બ્લોગમાં ઘણી વાર આવ્યા છે. જયાબેન છે ને એની વાડીએ ખોડિયારમાંનું મંદિર છે, તો એ દર બીજે છે ને ઉજવણી કરે છે, બીજ ઉજવે છે, એટલે તમામ સગાવાલાને બોલાવીને પ્રસાદનું આયોજન ગોઠવે છે. જો કે અમારે ત્યાં જવાનું છે, જો તમને જરૂરથી બતાવીશ જો બ્લોગનો ટાઈમ રહે ને એટલા માટે. પણ પરંતુ કાલે બધા મહેમાન આવવાના એટલે ઘરે થોડુંક આમ વ્યવસ્થિત રાખવું પડે, ઠીકઠાક કરવું પડે, એટલે મારા મમ્મી અત્યારથી જ તૈયારી કરવા માંડ્યા છે, કારણ કે થોડુંક ઘરને બધું વ્યવસ્થિત કરી વાળે. અને એ બધું રસોડાનો સામાન હતો.
અને મારા મમ્મી અત્યારે રસોડામાં જ છે અને રસોડામાં બધી ધૂળ જાળા કરે છે. પેલા આ પ્લેટફોર્મ તમને બધાને ખબર જ હશે કે આ સાઈડ હતું, પણ એ બાજુ બહુ મચ્છર ને એવું બધું હતું ને તે એ આ સાઈડ લઈ લીધું. થોડુંક ફ્રીજ એ ફેરવી નાખ્યું અને આ બધું એ જો વ્યવસ્થિત ગોઠવે છે. ડબરા બબરા પણ ચમકવા માંડ્યા, પણ લાઈનમાં બાકી છે, પણ તોય ચમકાય છે. જો આમ ઉટકવાનું બાકી છે તોય. અને ઘોડામાં તે બધું બધું વ્યવસ્થિત કરી નાખ્યું છે. જો આમ જો કંઈ ઘટે નહીં. અને જે આ બધા પેકેટ ને એ બધું પડ્યું છે ને એ બધું આંગણવાડીમાંથી આવેલા છે, એ બધા છે. કાચના ગ્લાસે મસ્ત ગોઠવી વાળા છે, કારણ કે કાલ તો ઘણા બધા મહેમાન આવશે. કાબા? હા, કાલ આવશે. કાલ જે બેન છે એની બધી બેનો આવશે, એટલે કે મારા માસીની છોકરીઓ બધી આવશે. એટલે અહીંયા તો આવે જ તે આટો મારવા બધા અહીંયા જ આવે, કારણ કે વાડીએ થોડુંક બધાને પરસેદી લેવા જવાનું હોય, પછી તો શું કામ હોય, એટલે બધા અહીંયા આવી આવશે. એટલે બધાને હું બધાની સાથે મુલાકાત કરાવીશ કે અમારે કેટલી મારી માસીની છોકરીઓ છે ને બધાય આવશે. કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. પછી મારા મમ્મી કઈ રીતે રસોડુંની સજાવટ કરે છે, રસોડું રેડી જ બોલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. મારા મમ્મી ધૂજાળા તો કરતા જ હતા અને અત્યારે બનાવે છે પાછા બાજરાના રોટલા, કારણ કે ગેસ ઉપર બનાવે છે. એક દી ચૂલા ઉપર ને એક દી ગેસ ઉપર, કારણ કે બહાર છે ને બધું કામ બધું પાથરેલું છે અને બણતણ કાંઈ લેવાના નહોતા, પલ્લી ગયા હતા કાલે, એટલા માટે આ બધા બણતણ છે પલ્લી ગયેલા છે અને ચૂલામાં થોડું ઘણું પાણી પડ્યું હતું ને એટલા માટે. નહીતર મારા મમ્મી બાજરાના રોટલા મસ્ત જોઈએ તેથી તમે જોયા હતા ને એ રીતે જ બનાવે છે. અને બધું કામ ઉખેડ્યું છે ધુજાળાનું અને મસ્ત જો ગોઠવણી કરી વાળી છે, મસ્ત ગોઠવણી પણ કરી વાળી છે આ ઘોડાની, જો સાફ સફાઈ કરીને. અને બનાવે છે બાજરાના રોટલા અને રીંગણા બટેટાનું શાક તૈયાર છે, શીંગના દાણા શેક્યા છે, છાશ છે ઠંડી ઠંડી. તો નિરાતે મસ્ત હવે બપોરા કરી લેવી. તો તમે બધાય બપોરા કરવા હાલો અને કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને અત્યારમાં તો વહેલા જાગી ગયા હતા અને મારા મમ્મીએ મસ્ત મજાનું રસોડું એકદમ પરફેક્ટ કરી વાળું છે, વાત પૂછોમાં એવું. જો કારણ કે એ શિરાવાની તૈયારી કરે છે, ભાખરીનું દૂધ ને એવું બધું કાઢે છે. અને રસોડામાં તે જો થોડીક લાઇટું કરું થોડુંક વધારે, હા થઈ. જો ઘોડામાં કેવું બધું મસ્ત ગોઠવી વાળું છે, હાબુ એકદમ મસ્ત ગોઠવી વાળા છે. પછી આ જે બાળ મંદિરમાંથી આવે ને ચણાના પેકેટ છે, પછી ઓલા બાળ ભોગ છે ને એવું બધું આવે, એ મસ્ત બધું એકદમ ગોઠવી વાળું છે. આ ડબ્બા અહીંયા બધા ગોઠવી વાળા છે. ઘોડામાં કાંઈ ઘટે નહીં, અહીંયા પ્લેટફોર્મ ઉપર કાંઈ ઘટે નહીં. અને ડબરા તો નહોતા ધોયે તોય ચમકતા હતા, આ ધોવાઈ ગયા પછી કેટલા ચમકે છે. અને એ બે ગયા છે શિરાવા. અને હજી તો ઘણું બધું કામકાજ બાકી હતું, પણ હવે આજે હું કરાવીશ બધા પાસે.
તો જો હવે ઘરે તો કાંક આ રીતનું છે. કેવું રહોડું મારા મમ્મીએ સાફ કર્યું છે, સાફ સફાઈ કરી છે, એ કોમેન્ટમાં જરીક કહી દેજો કાબા. તો કાંઈ વાંધો નહીં, હવે હું પણ નિરાતે શિરાવી લઉં, તો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. નવરા થઈ ગયા છે અને અત્યારે જવું છે દુકાન બાજુ ને દુકાને તો જવું છે, દુકાને જવું છે અત્યારે. અને દુકાનની ચાવી પણ લઈ લઉં. ચાવી દુકાનની લઈ લીધી છે. શટર બટર કાંક ખોલવી, સાફ સફાઈ કરવી. મારા મમ્મી મને બધું દેવાનું જઈને કહેતા ગયા છે કે દેતો જાય બધું એમ, વળી પાછી ખીજા હે મને. ખુલ્લું મેં કે ના મેડમ બાવણું ખીજે જ ખરા ને, બાવણા ખુલ્લા મેકીને વયા જાવી તો પછી મીંદડા ને એવું બધું ગરી જાય અંદર. એ હાલો દેવાઈ ગયું છે, ઘરે દેવાઈ ગયું છે. રસોડાની બાવણા બંધ છે. અને મસ્ત મજાની દુકાન પણ ખોલી વાળી છે ને લાઇટ વાઇટ કરી વાળવી. અને સાંજે કાલે દુકાને મોડા સુધી કામ કર્યું હતું, લગભગ સમથિંગ બાર વાગ્યા સુધી કામ કર્યું હતું, કારણ કે કામકાજ દેવાનું હતું એટલા માટે. અને અત્યારે દુકાને રમણ ભમણ બધું પડ્યું છે, એટલે બધું વ્યવસ્થિત કરવું પડશે પહેલાં તો. અને પહેલાં તો હું તમને શર્ટ બતાવું એક, મેં સાંજે રાતે બનાવ્યો હતો, પેટર્ન વાળો શર્ટ છે આ. મને આ પેટર્ન બહુ જ ગમે છે, સિમ્પલ ને સોબર પેટર્ન છે એટલા માટે. જો આ રીતની કંઈક પેટર્ન મેં બનાવી હતી. આ મારા ભાઈબંધનો શર્ટ છે, એટલે એને કીધું હતું કે મને એક પેટર્ન વાળો શર્ટ બનાવી દેજે. તે સાંજે મોડા સુધી હેવી ફે થોડીક પેટર્ન કરવી હતી, પણ સિમ્પલ ને સોબર કરું તો થોડુંક સારું લાગે. ઓલું પછી બહુ ભપકો ને એવું બધું થઈ જાય, એટલે મેં કીધું આ થોડુંક આપણે આવું બનાવી. અને તો કાંઈ વાંધો નહીં, દુકાને મસ્ત રાબેતા મુજબ વૈયા છીએ, દુકાનની સાફ સફાઈ પણ કરી વાળવી, પછી પાછા મળીશું. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.